કડીમાં રાત્રિ સમય દરમિયાન ટ્રાફિક જામના દ્રશ્યો કેમેરામાં કેદ થયા. કડીના બંને અંડરપાસમાં વરસાદી પાણી ભરાતા ત્રણથી પાંચ કિલોમીટર સુધી ચક્કાજામ. ક્યાંકને ક્યાંક છેલ્લા ઘણા સમયથી કડીમાં ટ્રાફિકની સમસ્યા જાણે માથાનો દુખાવો બની ગઈ હોય તેવું જોવા મળી રહ્યું છે. જ્યારે સામાન્યથી અતિભારે વરસાદ પડવાની સાથે જ અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ જાય છે. તેમજ કડીમાં આવેલા બે અંડરબ્રિજમાં પણ પાણી ભરાઈ જતા અનેક વિસ્તારો જાણે ટ્રાફિકમય બની જતા હોય તેવું જોવા મળી રહ્યું છે. કડી પંથકમાં બપોર બાદ એકાએક વાતાવરણમાં પલટો આવ્યો હતો અને પવનના સુસવાટા તેમજ વીજળીના કડાકા ભડાકા સાથે વરસાદે રમઝટ બોલાવી હતી. જ્યારે દોઢ ઇંચ વરસાદ ખાબકતાની સાથે જ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. કડીમાં સામાન્ય વરસાદ પડે કે અતિ ભારે વરસાદ પડે, તરત જ અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જાય છે, જેને કારણે અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામ થઈ જાય છે. તેમજ કડી શહેરમાં બે અંડરબ્રિજ આવેલા છે, જેમાં થોળ રોડથી મામલતદાર કચેરી થઈને છત્રાલ હાઈવે જોડતો અંડરબ્રિજ તેમજ કડી થોળ રોડ ઉપર આવેલ અંડરબ્રિજમાં ચોમાસાની સિઝનની શરૂઆત થતાં જ જાણે માથાનો દુખાવો બની ગયા હોય તેવો અનુભવ થાય છે. એક મહિનાથી રેલવે બ્રોડગેજનું કામ પણ ચાલુ હોવાથી લોકો ભારે મુસીબતનો સામનો કરી રહ્યા છે. તાજેતરમાં વરસાદ પડવાની સાથે જ બંને અંડરબ્રિજમાં પાણી ભરાઈ જવાથી અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. હાઈવે ચાર રસ્તાથી કમળ સર્કલ અંડરબ્રિજ ઉપર વડવાળા હનુમાનજી મંદિર, દડી સર્કલ, જકાતનાકા, થોળ રોડ અંડરબ્રિજથી કર્ણનગર બાયપાસ રોડ જેવા અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા હતા. તેમજ ત્રણથી પાંચ કિલોમીટર સુધી ભારે વાહનો તેમજ નાના વાહનોની લાઈનો જોવા મળી હતી. ટ્રાફિક જામના રાત્રિના દ્રશ્યો કેમેરામાં કેદ થયા હતા. અહેવાલ ધવલ ગજ્જર, Lokarpan.